તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો 949 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો 602.12 ફૂટે પહોંચી ગઈ છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે તે જોઈએ તો હાલમાં દાંતીવાડા ડેમમાંથી મિત્રો, 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. અને મિત્રો, હાલમાં બનાસ નદીનું પાણી કેટલે પહોંચ્યું એ જોઈએ તો હાલમાં મિત્રો, બનાસ નદીનું પાણી ડાવસ પહોંચી ગયું છે. અને મિત્રો, દાંતીવાડા ડેમ 94.42% ભરાઈ ગયો છે. તો આ હતા મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે જો મારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.